S live web ચેનલના પ્રાયોજક છે ગુજરાત એમ્પોરિયમ.
Nagarwel Hanumanji મંદિર ખાતે shanidev જન્મોત્સવની ભવ્ય ઉજવણી. અમદાવાદના અમરાઈવાડી રખિયાલ રોડ પર આવેલા પ્રાચીન શ્રી નાગરવેલ હનુમાનજી મંદિર ખાતે શ્રી shanidev મહારાજની જન્મોત્સવની ભવ્ય અતિભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ગઈકાલે વહેલી સવારથી જ શનિ ભક્તોએ shanidev ને તેલ, પુષ્પ, ફૂલહાર અને દીપ પ્રગટાવી પૂજા અર્ચના કરી હતી. સાથે સાથે જ કાપડું, કાળા અડદ, કાળા તલ, કાળી છત્રી, કાળા બૂટ અને લોખંડની વસ્તુઓ અર્પણ કરી જીવનની ધન્યતા અનુભવી હતી. shanidev ની શુભ કૃપા દ્રષ્ટિ અને મહેર હંમેશા બની રહે તે માટે મંગલ કામના સૌ ભક્તોએ કરી હતી. આ જન્મોત્સવ પ્રસંગે shanidev મંદિરમાં આવેલા shanidev ની ભવ્ય શિલા પર સરસવના તેલથી મંત્રોચ્ચાર સાથે મંદિરના પૂજારીઓ અને શનિ ભક્તો દ્વારા લઘુ રુદ્રાભિષેક કરવામાં આવ્યો હતો. મંદિરના પટાંગણમાં સમગ્ર વિશ્વને શાંતિ અને માનવ સમાજના કલ્યાણ અર્થે શનિ હવનનું આયોજન કરી આહુતિ આપવામાં આવી હતી. સાથે સાથે જ બટુક ભોજન અને shanidev ની મંગલ આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમમાં ભાગ લેવા માટે મોટી સંખ્યામાં શનિ ભક્તો ઉમટી પડ્યા હતા. સૌ કોઈ લોકોએ શનિ મહારાજના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. સાથે સાથે જ સૌ કોઈ લોકો શનિ મહારાજની ગુણગાન અને પૂજા અર્ચના પણ કરી હતી.
નીલાંજમ સમાવાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનૈશ્ચર. આજે shanidev નો જન્મોત્સવ છે. આજે પરમ પવિત્ર પુણ્ય દિન છે અને આજે શ્રી નાગરવેલ હનુમાન મંદિરમાં 850 કિલોની શિલા અને મૂર્તિનો સરસિયાના તેલથી અભિષેક કરવામાં આવશે 10થી 1 વાગ્યા સુધી અને લઘુરુદ્રાભિષેક કરવામાં આવશે. સાંજે હવનનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે અને હવન પછી સુંદરકાંડનું આયોજન છે. ભગવાનને હનુમાનજી મહારાજની કૃપા પણ જરૂર હોય છે, એટલે સુંદરકાંડનું આયોજન પણ કરવામાં આવ્યું છે. ભક્તો માટે પ્રસાદી વિતરણનો કાર્યક્રમ છે અને ભંડારાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અને મૂળ વિશેષ આજે શ્રી શનિદેવની જન્મોત્સવ છે, એટલે દરેક ભક્તને ભગવાનને કાળી વસ્તુઓ બહુ પરમ પ્રિય છે. એટલે દરેક ભક્તને કાળી વસ્તુઓ, કાળી છત્રી, કાળા બૂટ, ચંપલ ઇત્યાદિ ભગવાનને અર્પણ કરવું જોઈએ.
અને સરસિયાના તેલથી અભિષેક કરવાથી ભગવાન shanidev ને શાંતિ મળે છે અને એમને શાંતિ મળે છે તે પોતાના ભક્તોને પણ શાંતિ આપે છે. ઘણા લોકો એમ કહે છે કે shanidev ક્રૂર ગ્રહ છે અને લોકોને તકલીફો જ આપે છે, એવું નથી. shanidev પરમ કૃપાળુ છે અને આ ન્યાયના દેવતા છે. આપણે જ્યારે આ સંસારમાં રહીને ખોટું કરતા હોઈએ છીએ ત્યારે એ ન્યાય shanidev આપે છે અને જ્યારે એમને આપણે કૃપા પામવા માટે સરસિયાના તેલથી અભિષેક અને એમની પૂજન અર્ચન કરીએ છીએ ત્યારે પરમ કૃપાળુ shanidev મહારાજ પોતાની કૃપા દ્રષ્ટિ બધા ભક્તો ઉપર નાખે છે અને એ કૃપા દ્રષ્ટિથી દરેકના જીવનમાં, ઘરમાં ધન ધાન્યથી પૂર્ણ થઈ જાય છે અને shanidev ની પરમ કૃપા પ્રાપ્ત થાય છે. જય શ્રી shanidev.
મહારાજશ્રી, એવું કહેવામાં આવે છે કે આજે શનિ જયંતિ છે અને 7:30ની પનોતી જે આપણા જ્યોતિષ શાસ્ત્રોમાં જે બતાવી છે એ આજના દિવસે દર્શન કરવાથી આ પનોતી નિવારણ આવી શકે છે. શું કહેશો?
બિલકુલ બિલકુલ બિલકુલ. જે અઢૈયા કે સાડા સાતી જેના જીવનમાં, જેની કુંડળીમાં જે લાગેલા હોય છે અને જેમને તકલીફ હોય છે, આજના દિવસ ભગવાનનું અભિષેક કરવાથી, એમને પ્રિય વસ્તુ અર્પણ કરવાથી એમને એ તકલીફમાંથી મુક્તિ તો નથી મળતી, પણ પરમ કૃપાળુ shanidev તકલીફો ઓછી કરી નાખે છે અને પરમ કૃપા વરસાવે છે. અને ઘણી વખત આપણે જે ભક્તો એમને પ્રિય વસ્તુ અર્પણ કરે છે અને પ્રેમથી એમને મનાવે છે તો એ તકલીફો ખતમ પણ થઈ જાય છે. એ રીતે આજનો દિવસ પરમ પવિત્ર છે અને બધાને shanidev ની કૃપા પ્રાપ્ત કરવી જોઈએ.